પુસ્તક Girnar ના સિદ્ધયોગીઓ, લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ 5, અતૃપ્ત વાસનાનું મૃત્યુ પછીનું પરિણામ. ચા પાણી તથા ઔપચારિક વાતો બાદ બધી જ બાબતોથી અવગત વિરજીભાઈ છાયાએ પ્રીતમ ઝવેરીને સંબોધીને સીધી જ વાત કરતા કહ્યું, આ તમારા માટે ભોજપત્ર પર બનાવેલું વિઘ્નનાશક યંત્ર લાવ્યો છું. દક્ષિણ અથવા પશ્ચિમ દિશામાં કે અનુકૂળ હોય તેવા સ્થાન ઉપર આ યંત્રને ધૂપ દીપ આપી પધરાવજો અને 8 દિવસ એક માળા સાંજે ગાયત્રી મંત્રના પવિત્ર બનીને જાપ જપજો. 8 દિવસ પછી જરૂર જણાય તો બીજા 8 દિવસ એ જ રીતે નિયમિત સમયે જાપ કરજો. એક પણ દિવસ ચૂક આવવી જોઈએ નહીં. નિયમિતતા અને એકાગ્રતા તથા શ્રદ્ધા ખાસ જરૂરી છે. નિયમિત સમયે એક જ આસને બેસીને લયબદ્ધ રીતે થોડા ઉચ્ચ સ્વરે સંભળાય તેવા ઉચ્ચાર સાથે જપ કરશો તો ચોક્કસ પરિણામ મળશે એવો આ યંત્ર અને મંત્રનો પ્રભાવ છે. લગભગ તો આ યંત્રની હાજરીથી એક જ દિવસમાં પરિણામ મળતું દેખાશે. કહીને તેઓ મૂક પ્રેક્ષક બનતા પ્રીતમ ઝવેરીએ પૂછ્યું, આમાં બીજી કોઈ વિધિ કરવાની છે કે તમે કહ્યું તે પ્રમાણે જ? આમાં કશી જ વિધિ કરવાની નથી. વચ્ચે જ જવાબ આપતા વીરજીભાઈ છાયા બોલ્યા, આમાં કોઈ વિધિની જરૂર નથી. યંત્રનો પ્રભાવ જ આમાં કારગત નીવડે છે. સાથે સાથે ગાયત્રી મંત્ર જેવા પવિત્ર અને સચોટ મંત્રની અસર ચારે બાજુના વાતાવરણ ઉપર અસર કરી વાતાવરણને શુદ્ધ કરી બધા જ અનિષ્ટોને દૂર ભગાડે છે. બાકી આમાં કોઈ તાંત્રિક વિદ્યા કે એવું કશું નથી. માત્ર ધ્વનિ અને ચોક્કસ રીતે ગોઠવાયેલા કે લખાયેલા અક્ષરો કે આંકડાઓનો વૈજ્ઞાનિક પ્રભાવ છે. ઋષિ મુનિઓએ આપણા શાસ્ત્રોની રચનાઓ ગહન ચિંતન મનન કરી વૈજ્ઞાનિક આધાર ઉપર જ કરેલી છે, અથવા કહો કે શાસ્ત્રોએ વિચારપૂર્વક સંશોધિત કરેલું મહાવિજ્ઞાન જ છે. શ્રદ્ધા રાખો કે ન રાખો, પરંતુ તેની અસર તો થાય જ છે. પ્રીતમ ઝવેરીને ઉતાવળ હોય યંત્ર લઈને જતા રહ્યા. બધાનું ધ્યાન સિદ્ધેશ્વરાનંદજી તરફ દોરાતા બધાએ એને પ્રણામ કર્યા. મેં બધાનો પરિચય સિદ્ધેશ્વરાનંદજી સાથે કરાવવાના ઉદ્દેશ્યથી એક એકનો પરિચય આપતા કહ્યું, આ બધા મિત્રો સંઘના સ્વયંસેવકો તો છે જ, પરંતુ તેમનો અન્ય ક્ષેત્રોની કામગીરીની દ્રષ્ટિએ પરિચય આપું તો આ પ્રથમ જે બેઠા છે તે અધ્યાપક ઉપરાંત કેશવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી અર્થાત કેશવ બેંક તરીકે પ્રચલિત નામની બેંકના શુભેચ્છક તરીકે સેવા આપી રહ્યા છે તે વિજયભાઈ ત્રિવેદી છે. તેમની બાજુમાં જે બેઠા છે તે જમીન લે વેચનું કામ કરતા પ્રવીણભાઈ સુબા છે, જેઓ સભ્ય છે અર્થાત ડિરેક્ટર છે.
વીરજીભાઈ છાયા પ્રસિદ્ધ જ્યોતિષી છે, જેઓ ડિરેક્ટર તરીકે સેવા આપે છે. તેમની બાજુમાં જે બેઠા છે તે ગૌરાંગ વ્યાસ પણ તેમની સાથે ડિરેક્ટર તરીકે સેવાથી જોડાયેલા છે. પરિચય પૂર્ણ થતા સિદ્ધેશ્વરાનંદજીએ બધાને સંબોધન કરતા કહ્યું, રાષ્ટ્ર માટે આપ બધા ખૂબ સરસ રીતે સમય આપી રહ્યા છો. ઈશ્વર તમને એમાં જરૂર સહાયતા પૂરી પાડશે. કહીને તેઓ મૌન સેવતા પ્રવીણભાઈ સુબાએ નમ્ર સ્વરમાં સિદ્ધેશ્વરાનંદજીને પ્રશ્ન કર્યો, ગુરુજી, હું ધંધાદારી સામાન્ય મનુષ્યની જેમ ઈશ્વર ઉપર શ્રદ્ધા તો રાખું જ છું, યથા અવકાશ પ્રાર્થના સાથે ધ્યાન પણ કરું છું, પરંતુ મારી મોટી સમસ્યા એ છે કે મારું મન ધ્યાન ભજન સમયે સ્થિર નથી રહી શકતું. મનમાં સતત અને અચાનક વિચારો ધસી આવે છે. ઘણા પ્રયત્નો કરવા છતાં મનને સ્થિર રાખવામાં હું નિષ્ફળ રહું છું. તો મનને સ્થિર રાખવા માટે શું કરવું જોઈએ? કૃપા કરી આપ કોઈ ઉપાય બતાવો. શું હું સંસારી જીવ ઈશ્વરાભિમુખ ન થઈ શકું? ચોક્કસ થઈ શકો, શીઘ્ર જવાબ આપતા સિદ્ધેશ્વરાનંદજીએ હસીને આગળ કહ્યું, પરંતુ હું જડ વ્યવહાર્ય સંસારી જીવ છું એવું માનીને તમારી આજુબાજુ નિરાશાની વાડ ઊભી ન કરશો. આ સંસારિક બંધનોની દિવાલ અથવા તુરંગ પોતાની આજુબાજુ ઊભી કરીને પશુઓની જેમ વર્તશો માં. આગળ વધવાની, ઊંચે ચડવાની હિંમત રાખો. હું મારી જાતને ખચિત ઊંચે લઈ જનાર છું એવી હિંમત રાખો. તમે તમારી જાતને ક્ષુદ્ર સંસારી જીવ સમજીને મનની શક્તિને હણી નાખશો નહીં. તમે તમારા મનને સ્થિર કરવા સમર્થ નથી તેવી કલ્પના કરીને તમારી અંદર રહેલ વિરાટ આત્માનું અપમાન ના કરો. સંતો અને તમારી વચ્ચે ભેદાત્મક ખ્યાલો બાંધીને તમારી જાતને ન બાંધી લો. તમે પણ સંત બનવા સમર્થ છો એવી ભાવના, એવી દ્રષ્ટિ, એવી આકાંક્ષા રાખશો તો મનને વશ કરવાના સાધનો શોધવા નહીં પડે. ઈશ્વરને પામવાની તીવ્ર આકાંક્ષા તાલાવેલી તમારા મનને જીતી લેવા સમર્થ બનશે. પછી થોડું અટકીને સિદ્ધેશ્વરાનંદજી પુનઃ આગળ બોલ્યા, આમ છતાં મનને જીતવા પ્રબળ પુરુષાર્થ તો કરવો જ પડે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે તેમ સતત પુરુષાર્થ, સતત અભ્યાસ તથા બધી જ ઇન્દ્રિયોને વિષયોમાંથી ખેંચીને વૈરાગ્ય કેળવવું જોઈએ, જેથી વિષયો દૂર થતાં મન જે બહિર્મુખ છે તે આપોઆપ અંતર્મુખ બનતા બનતા સ્થિર બની જશે. પછી થોડું જલપાન કરી દાઢી પર હાથ પસવારી હસીને તેઓ બોલ્યા, એ વાત સત્ય છે કે મન અર્થાત ચિત્ત ચંચળ છે. યોગીઓ માટે પણ તેને સ્થિર રાખવું મુશ્કેલ છે. ગાયના શિંગડા પર રાયનો દાણો ટકે તો મન ટકી શકે. એટલે જ આવા ચંચળ મનને સ્થિર રાખી બ્રહ્મમાં લીન કરવું લગભગ અશક્ય લાગે છે.
તો પછી મૂંઝવણ અનુભવતા વીરજીભાઈ છાયાએ પ્રશ્ન કર્યો તો તરત જ સિદ્ધેશ્વરાનંદજીએ કહ્યું, આમાં મૂંઝાવાની કે નિરાશ થઈ જવાની જરૂર નથી. યુદ્ધમાં વિજય પણ મળી શકે છે તો મન સાથેના યુદ્ધમાં પણ વિજય અર્થાત સફળતા છે જ, પરંતુ એ માટે નિરંતર સાધના કરવી જોઈએ. પછી થોડીવાર ધ્યાનાવસ્થામાં બેસી રહી પુનઃ બોલ્યા, સાધનાના વિકર્મના જુદા જુદા પ્રકારો છે. ભક્તિયોગ, ધ્યાન, જ્ઞાન, વિજ્ઞાન, સાથે સાથે ગુણોનો વિકાસ, આત્માનાત્માનો વિવેક વગેરે વિવિધ પ્રકારો છે. ભગવાન કૃષ્ણએ ગીતામાંના છઠ્ઠા અધ્યાયમાં ધ્યાન યોગ નામનો પ્રકાર વર્ણવતા કહ્યું છે, ધ્યાન યોગમાં ત્રણ મહત્વની બાબતો છે. એક, ચિત્તની એકાગ્રતા અર્થાત ચિત્ત નિરોધ. બે, ચિત્તની એકાગ્રતા માટે જરૂરી જીવનની પરિમિતતા એટલે કે તેનું માપસરપણું અર્થાત સમ્યક આહાર, વિહાર, વિવેક વગેરે. ત્રણ, સામ્ય દશા અર્થાત સમદ્રષ્ટિ. આ ત્રણ બાબતો ઉપર સાચી સાધના શક્ય છે અર્થાત નહીં. ચિત્તની ચંચળતા પર અંકુશ જીવનની પરિમિતતાનો અર્થ એટલે સર્વ ક્રિયાઓ માપસરની હોય તે, અને સમદ્રષ્ટિ એટલે વિશ્વ તરફ જોવાની ઉદાર દ્રષ્ટિ. આ ત્રણ વાતો મળીને ધ્યાન યોગ બને છે. આ ત્રણેય સાધનોની કેળવણીને માટે વળી બીજા ઉપર કયા તે બે સાધનો છે, અભ્યાસ અને વૈરાગ્ય. આ પાંચેય સાધનોને લક્ષ્યમાં રાખીને સાધના કરવામાં આવે તો સ્થિત પ્રજ્ઞાના લક્ષણો આપોઆપ પ્રગટી ઉઠે અને સ્થિત પ્રજ્ઞ થયા એટલે બ્રહ્મમાં લીન થવાની પ્રક્રિયા આપોઆપ પ્રગટવા માંડશે. કહીને સિદ્ધેશ્વરાનંદજી આસન ઉપરથી ઉઠીને હસીને બધા તરફ દ્રષ્ટિ ફેરવી બોલ્યા, હવે તમે મિત્રો આનંદથી વાતો કરો, હું મારા કમરામાં જઈ નિત્યકર્મ કરીશ. પછી ઉમેરતા તેઓ બોલ્યા, અમારે પણ વાસી થઈ ગયેલા લોટાની જેમ નિત્ય નિયમ મુજબ આત્માને ચળકતો રાખવો જોઈએ. કહીને તેઓ અંદર જતા રહ્યા. તેમના જવાથી થોડીવાર શાંતિ છવાઈ રહી તો એ શાંતિનો ભંગ કરતા વિજયભાઈ વીરજીભાઈ છાયાને સંબોધીને બોલ્યા, વીરજીભાઈ, અમે ભલે વેલ એજ્યુકેટેડ રહ્યા છતાં અમે સંસારી વ્યવહાર્યની કક્ષામાં આવીએ એટલે થોડુંક જ્ઞાન આજે તક મળી છે તો તમારી પાસેથી મેળવી લઈએ. <laughs> જવાબમાં મૂછમાં હસીને સંમતિ દર્શાવતા વિજયભાઈએ આગળ કહ્યું, કહે છે કે સુખ દુઃખ, ધન, વૈભવ, પ્રતિષ્ઠા, આરોગ્ય વગેરે પૂર્વજન્મના કર્માનુસાર જ પ્રાપ્ત થાય છે. થોડી વાર વિચાર કરીને વીરજીભાઈ બોલ્યા, એ વાત પણ સત્ય છે, કર્માનુસાર જ બધું પ્રાપ્ત થાય છે. જન્મની સાથે જ સૂક્ષ્મ શરીરમાં જે અંકિત થયેલું હોય તે જ પ્રમાણેની મનુષ્યની પ્રકૃતિ બંધાયેલી હોય અને મનુષ્ય પોતાને મળેલી પ્રકૃતિ અનુસાર જ કર્મ કરે છે અને નવા નવા કર્મો કરી નવા નવા જન્મના ચક્કરમાં ફસાય છે.
આધ્યાત્મિક દ્રષ્ટિએ આ બધું પુરવાર થયેલું છે. એ પ્રમાણે ગ્રહો સાથે તેના સંબંધો બંધાયેલા હોય છે, જે જન્મ કુંડળી દ્વારા સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. અર્થાત ગ્રહોને મનુષ્યના સૂક્ષ્મ અને જડ શરીર સાથે ગાઢ સંબંધ છે. તેની વૈજ્ઞાનિક ગાણિતિક પદ્ધતિ દ્વારા શોધી કાઢી ફળકથન કરવું તેનું નામ જ્યોતિષ વિજ્ઞાન. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, જ્યોતિષ શાસ્ત્ર એક તંત્ર મંત્ર દ્વારા દોરા ધાગા, દાણા જોવા કે કોઈ ભુવા ભરાડીનું શાસ્ત્ર નથી, પરંતુ એ એક પ્રકૃતિનું વિજ્ઞાન છે. ડોક્ટર જેમ નાડી પારખી નિદાન કરે છે, તેમ જન્મ સાથે મનુષ્યની મળેલી પ્રકૃતિ પારખીને નિદાન કરવાનું શાસ્ત્ર એટલે જ્યોતિષશાસ્ત્ર. આથી જ મનુષ્યનો જન્મ સમય, સ્થળ વગેરે ધ્યાનમાં રાખી જન્માક્ષર બનાવવામાં આવે છે, જેને કહી શકાય જન્મકુંડળી. એ જન્મ સમયનો આકાશી નકશો છે. જન્મ સમયે આકાશમાં જે તે ગ્રહોની જે તે સ્થિતિ હોય છે તે પ્રકારે જન્મનાર બાળકને ગ્રહોની પ્રાકૃતિક ઉર્જા મળે છે અને આ સમયે નેગેટિવ કરતા પોઝિટિવ ઉર્જાનું પ્રમાણ વધારે હોય તો વ્યક્તિ પોતે સ્વયં પોતાની આગવી શક્તિથી જે તે ક્ષેત્રમાં ધારણા, ઈચ્છિત ગતિ, પ્રગતિ અને વિકાસ કરી શકે છે અને નેગેટિવિટીનું પ્રમાણ વધારે હોય તો વિપરીત અસર સહન કરવી પડે છે. દરેક ગ્રહની પોતાની એક ચોક્કસ અને આગવી પ્રકૃતિ અને ગુણધર્મ છે. જન્મ સમયે શરીરમાં 5 તત્વો અગ્નિ તત્વ, પૃથ્વી તત્વ, વાયુ તત્વ, જલ તત્વ, આકાશ તત્વ વગેરે તત્વની અસંતુલિતતાનું પ્રમાણ કેટલું છે તે ગ્રહોની સ્થિતિને ધ્યાનમાં રાખીને નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે સૂર્ય, મંગળ એ અગ્નિ તત્વના કારક ગણાય છે, જ્યારે ચંદ્ર, શુક્ર જલ તત્વના ગણાય છે. બુધ પૃથ્વી તત્વ અને ગુરુ આકાશ તત્વ, શનિ વાયુ તત્વ અને રાહુ જલવાયુ બંનેનો કારક ગ્રહ બને છે. સમગ્રતયા માનવ જીવનમાં આકાશીય પિંડોની અને તેમાંથી વહેતી કોસ્મિક એનર્જીની એક વિશેષ અસર હોય છે. પછી તે ગ્રહ સ્વરૂપે હોય યા રાશિ કે નક્ષત્ર તેમજ તારા સ્વરૂપે હોય, તેમની એક મેગ્નેટિક અસર જન્મ સમય શરીરને પ્રાપ્ત થાય છે. જન્મ સમય પૂર્વ દિશામાં જે કોઈ ગ્રહ, રાશિ, નક્ષત્ર હોય અને એ સમયે તત્વની સ્થિતિ પૂર્વ દિશામાં જે પ્રકારની હોય તે પ્રકારે શરીર મનનનું બંધારણ નિર્માણ પામે છે. જન્મ સમયે પ્રાપ્ત થયેલ જે તે ગ્રહ, રાશિ, નક્ષત્રની સારી નરસી અસરો ગોચર ગ્રહની સાથે અનુસંધાન થતા જોવા મળે છે. દરેક ગ્રહના પોતાના ગુણધર્મો હોય છે, જેમ કે સૂર્ય કાર્યશક્તિ, જીવનશક્તિ, તંદુરસ્તી, યશ, કીર્તિ, આધ્યાત્મ વગેરેમાં તેની અસર વિશેષ હોય છે અને હૃદયનો પણ તે કારક બને છે. જન્મનો સબળ સૂર્ય હોય તો પ્રસ્તુત બધી જ બાબતોમાં તે દિશાવંત બનાવે છે અને નબળો થતાં વિપરીત અસર સહન કરાવે છે. આટલું બોલી વીરજીભાઈ થોડું અટક્યા. ત્યાં જ રસોડામાંથી અવાજ સંભળાયો, હવે વાતો પૂરી થઈ હોય તો ચા પાણી મોકલું?
સાંભળીને બધા ખુશીથી ઝૂમી ઉઠ્યા. કોરસમાં જ બોલ્યા, વાહ વાહ, તો તો હવે વાતોમાં ખરેખરો રંગ આવશે. મોકલી આપો, તૈયાર જ છીએ. વાતો કરતા કરતા ચા નાસ્તાને ન્યાય આપ્યો. ત્યાં જ અચાનક ફોનની ઘંટડી વાગી. પ્રીતમ ઝવેરીનો ફોન હતો. મેં તેને ફોન દ્વારા પરિણામની જાણ કરવાનું સૂચન તો કરેલું હતું, પરંતુ આજે ને આજે આટલો જલ્દી તેનો પ્રતિભાવ મળશે તેની મને ખબર ન હોય. આશ્ચર્ય સાથે મેં ફોન ઉપાડ્યો તો સામેથી ખુશખુશાલ સ્વરમાં પ્રીતમ ઝવેરીનો અવાજ સંભળાયો. આભાર દાદા, યંત્રનો અને નારાયણ બલિની માનતાનો પ્રભાવ જાણે અત્યારથી જ જોવા મળ્યો છે એવું લાગે છે. કારણ કે હંમેશની જેમ ગમે ત્યારે પ્રેતાત્માનો ઉપદ્રવ જોવા મળતો, ખાસ કરીને મધ્યાહન પછી, તે આજે મારા પત્ની સાથે થયો નથી. એટલું જ નહીં, પરંતુ મારા મૃત પત્ની શાલિનીએ ક્ષણિક દેખા દઈ હાથ હલાવી જાણે દૂર જતી હોય તેવું સૂચન કરતી હોય તેવું પ્રેતાત્માના આવા વર્તનથી મને લાગ્યું. ઉપરાંત ઘરમાં પણ આખો દિવસ અને રાત ગભરામણ અને અકળામણનો અનુભવ થતો જ રહેતો. તેમાં પણ હવે પ્રથમના જેવી શાંતિનો અનુભવ મને અને મારા પત્નીને થઈ રહ્યો છે. પછી થોડું હસીને ખુશીના સ્વરમાં આગળ કહ્યું, તો મને હવે લાગે છે કે બલા ટળી ગઈ છે અને આપની મદદ કારગત નીવડી છે. તમારો તથા વીરજીભાઈ છાયાનો તથા સંતનો જેટલો આભાર માનો તેટલો ઓછો છે. પછી ઉમેરતા કહ્યું, આનંદના અતિરેકમાં આજે જ ફોન કરીને તમને વિક્ષેપ પહોંચાડ્યો છે તો ક્ષમા કરશો. કશો જ વાંધો નહીં, અમે હજુ જાગીને વાતો જ કરીએ છીએ. અમને કોઈ જાતનો વિક્ષેપ નથી થયો. આગળ પણ ફોન કરતા રહેજો. કહીને મેં ખુશી અનુભવતા ફોન મૂક્યો. થોડી વારે જલપાન બાદ વીરજીભાઈ છાયાએ મુખવાસ લઈને વાતનો તંતુ આગળ વધારતા કહ્યું, ચંદ્ર પોતે મનનો કારક ગ્રહ છે, કારણ કે અવકાશમાં રહેલા નક્ષત્રો કે ગ્રહોની અસર ચંદ્ર પર થાય છે અને એ અસરનો પ્રભાવ ચંદ્ર દ્વારા પૃથ્વી અને મનુષ્યો પર થાય છે. ચંદ્ર દુર્બળ કે સબળ હોય તે પ્રકારે તેની સીધી અસર મન ઉપર થાય છે. ચંદ્ર જ્યારે દૂષિત બને છે, રાહુ કે શનિ સાથે સંબંધમાં આવે છે, ત્યારે જાતકના મનમાં કાલ્પનિક ભય, વહેમ, અસામાન્ય રીતે માનસિક હરકતો, હતાશા, નિરાશા, ઉદાસીનતા અને ભૂત પ્રેત કે વળગાડ જેવી સ્થિતિમાં પોતે હોય તેવા વહેમમાં રાચતા જોવા મળે છે. આ ઉપરાંત ચંદ્ર જલનો કારક ગ્રહ હોવાથી મન સતત પ્રવાહિત રહે છે અને આવેશાત્મક રીતે અભાનપણે તોફાન કરવા સુધી પહોંચી જતું હોય છે અને આવેગાત્મક રીતે અભાનપણે જ પોતાને ઈજા કરતું જોવા મળે છે. જો આ સમય બુધ પણ અશુભ અસરમાં આવતો હોય તો માણસની માનસિક સ્થિતિ ડામાડોળ કરી મૂકે છે, કારણ કે બુધ પણ માનવ શરીરમાં જ્ઞાનતંતુ અને સમગ્ર નર્વસ સિસ્ટમનો ગ્રહ છે. આથી જ્ઞાનતંતુની નિર્બળતા અને મનની નબળાઈ ચંદ્રબુધ પાપ ગ્રહોની અસરમાં આવતા પ્રબળ બને છે અને એક મનોરોગી તરીકેની અશોભનીય વર્તન કરવા તે પ્રેરાય છે.
વીરજીભાઈ છાયાનું ગ્રહો વિશેનું આવું વિવેચન સાંભળીને વિજયભાઈના મુખમાંથી ઉદ્ગાર સરી પડ્યો. ઓ, તો તો મારે પણ તમારી પાસે કુંડળી જોડાવવી પડશે, કહીને રમૂજમાં હસી પડ્યા. અરે, તમારી એકલાની જ નહીં વીરજીભાઈ, ચંદ્ર બુધ યુતિની વાત સાંભળીને અમને પણ હવે ગભરામણ થાય છે, હસતા હસતા પ્રવીણભાઈ સુબા બોલ્યા. વીરજીભાઈ પણ મૂછમાં હસીને જવાબ આપી રહ્યા, બધાની કુંડળી એક સાથે જ કાઢી આપીશ, વગર ફીએ. પછી હસતા હસતા જ ઉમેર્યું, પરંતુ એક રીતે તમારે અનંત દાદાના માનમાં જ તેમની પ્રિય વાનગી ચૂરમાના લાડુ અને ભરેલા મરચાના ભજીયાની પાર્ટી આપવી પડશે. વાહ, આ તો સોનામાં સુગંધ જેવું. બધાએ નહીં, હું એકલો જ પાર્ટી આપીશ, વિજયભાઈએ હસીને કહ્યું, કારણ કે આવતીકાલે મારો જ જન્મદિવસ છે, રવિવાર પણ છે અને દિવસ અનુકૂળ છે. બધાને અત્યારે જ આમંત્રણ આપું છું. બધાએ તાલીઓ પાડીને તેમના પ્રસ્તાવને વધાવી લીધો અને વીરજીભાઈએ પુનઃ વાતનો તંતુ આગળ વધાર્યો. હવે ટૂંકમાં કહું તો દરેક ગ્રહની એક વિશિષ્ટતા છે. જેમ કે મંગળ જૂમ, જુસ્સો, હિંમત, નૈતિક તાકાત, નેતૃત્વ શક્તિ વગેરે. જ્યારે બુધ જ્ઞાનતંતુ, યાદશક્તિ, વાણી, તાર્કિક બાબતો વગેરે. ગુરુ એ જ્ઞાન, વિદ્યા, શિક્ષણ, સંતાન, આધ્યાત્મ, ન્યાય, ઉદારતા, આનંદ તેમજ મનોરંજન, આનંદ, પ્રમોદ, પ્રણય, ભૌતિક સુખો, કલા, નૃત્ય, સંગીત, પ્રવર્તમાન સમય સાથે ચાલવાની સૂઝ વગેરે શુક્રના કારણે બને છે. પછી સમાપન કરતા તેમણે કહ્યું, જન્મથી જ મનુષ્ય ઉપર ગ્રહોની છાયા પડી ચૂકી હોય છે. આ જ તેનું પ્રારબ્ધ છે, પ્રકૃતિ છે, જે મુજબ મનુષ્ય લાભાલાભનો અનુભવ કરે છે, સુખ દુઃખ ભોગવે છે. આ બધું જ વાસ્તવમાં મનુષ્યએ જન્મ જન્માંતરમાં કરેલા કર્મો, જે તેના સૂક્ષ્મ દેહ સાથે ચોંટેલા હોય છે, તે મુજબ ગ્રહોના પ્રભાવથી જ બનતું રહે છે. આમ તો જ્યોતિષ અને ગ્રહો વિશે ઘણું કહેવાનું છે, પરંતુ સમય ઘણો વ્યતીત થઈ ગયો છે. પુનઃ મળીશું ત્યારે વધુ ચર્ચા કરીશું. અસ્તુ. કહીને વીરજીભાઈએ જવાની ઈચ્છા દર્શાવતા બધા જ જવા માટે તૈયાર થયા. ઊભા થયા તો વિજયભાઈએ કહ્યું, આપણી સંઘની પરિપાટી મુજબ આપણે સામાન્ય રીતે મળીએ તો પણ સંઘને કેન્દ્રમાં રાખીએ જ છીએ. તો એક સૂચન છે. આવતીકાલે સવારે 11 કલાકે આપણે કેશવ બેંકે પુનઃ મળીશું, કારણ કે વિનુભાઈ બરોચિયા, જનરલ મેનેજર સમીરભાઈ જોશી, છગનભાઈ વગેરે આપણી મુલાકાતે આવવાના છે. ભવિષ્યની યોજના અને તે મુજબનું આયોજન કરવાનું છે, તો સમયસર પહોંચવું જરૂરી છે તે ખાસ. ભોજનનો સમય રાત્રે 7:30 પછી રાખેલ છે.
બધા વિદાય થઈ ગયા પછી ગમે તેમ પણ મને આજે રાત્રે છવાઈ ગયેલી શાંતિ પ્રિય લાગી. એક ધારી પ્રવૃત્તિ ભલે તે મનભાવન હોય, છતાં ગમે તેમ પણ મને અપ્રિય લાગે છે. આ મારો સ્વભાવ હોય કે સ્વભાવ વિરુદ્ધની વાત પણ હોઈ શકે. કદાચ સ્વભાવ વિરુદ્ધની વાત પણ હોય, જે હોય તે. મેં વિચારવાનું બંધ કરી છવાઈ ગયેલી શાંતિનો પૂરેપૂરો લાભ લેવાનું વિચાર્યું અને હું પથારીમાં લંબાવા આગળ વધ્યો. સિદ્ધેશ્વરાનંદજીના કમરાને હળવેકથી બંધ કરી પડદો પાડ્યો. લાગ્યું કે ઘરના સભ્ય પણ સૂઈ રહ્યા છે. મેં પથારીમાં લંબાવ્યું. ઊંઘ આવવાનું નામ લેતી ન હતી. સમજાતું ન હતું કે આજે મને શું થઈ રહ્યું છે. એક ન સમજાય તેવી કોઈ અગમ્ય મૂંઝવણ અને તે કારણે ન જાણી શકાય તેવી બેચેની અનુભવતો હું પથારીમાં આળોટી રહ્યો હતો. જાણે કોઈ ભયંકર ઝંઝાવાત મારા ઉપર વીંઝાઈ રહ્યો છે, છતાં હું શારીરિક અને માનસિક રીતે પણ સ્વસ્થ હતો તે હું તટસ્થતાપૂર્વક જોઈ અનુભવી રહ્યો હતો. દ્રષ્ટાભાવ મારામાં પૂર્ણ રીતે હતો અને તેથી જ મને મારું આ મનોવલણ વિચિત્ર નહીં, આશ્ચર્યકારક પણ લાગતું હતું. કારણ સમજવા મેં આખા દિવસની આજની દિનચર્યા ઉપર વિચાર કરી જોયો. તેમાં પણ મને કશું નવીન કે આશ્ચર્યકારક હોય તેવો કોઈ બનાવ નજરે ન ચડ્યો, કારણ કે સ્મશાન અને પ્રેતાત્માઓના દર્શન તેમજ મૃત્યુ પછીની થતી અને અનુભવવામાં આવી બધી જ ગતિવિધિઓથી તો હું હવે સંપૂર્ણ રીતે ટેવાઈ ગયો હતો. જો કે નાગાનંદજીના શીઘ્ર પ્રયાણથી મને થોડો રંજ થયો હતો, પરંતુ એ સ્વાભાવિક હતું. એમાં એવું કશું ન હતું કે હું આવી વિચિત્ર માનસિક સ્થિતિમાં મુકાઉં. બલકે હું કહી શકું છું કે આજની દિનચર્યા તો એવી હતી કે મારા બધા જ કાર્યો હું આનંદથી હલ કરી પાર નીકળી શક્યો હતો. છતાં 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 શું પણ લાગે છે કે છતાં પણ આ પૂરતું નથી. આ માન, આ કીર્તિ, આ સફળતા એ જાણે મારું અંતિમ લક્ષ્ય નથી. લાગતું હતું કે આ બધું નકામું છે. શો ફાયદો છે આ બધું કરવામાં? ભવાટવીમાં ભટકવા સિવાય કશું જ હાથ નથી લાગવાનું આ બધું કરવામાં. છતાં હું બધાની સાથે મળીને આ બધું કરી રહ્યો હતો, જેમાં મને સંતોષ જરૂર હતો, પરંતુ શાંતિ ન હતી, આનંદ ન હતો. તેમ છતાં હું તે કરી રહ્યો હતો, કરી રહ્યો છું, માત્ર અને માત્ર સંતશ્રીના આદેશથી. તેમના આદેશથી મારે ગૃહસ્થાશ્રમમાં રહીને આ બધું કરવાનું હતું, જન્મ જન્માંતર દ્વારા ચડેલા ઋણને ચૂકવવા માટે, પૂર્ણ કરવા માટે. સંતશ્રી કહે છે અત્યારે એમાં તથ્ય હોય તેમાં મને કોઈ શંકા ન હતી. તેમણે મને એક વખત કહેલું પણ ખરું, ગૃહસ્થાશ્રમમાં રહીને જ સાચું વૈરાગ્ય કેળવી શકાય છે. જીવનની નિરર્થક વિટંબણાઓ અને જીવનની ક્ષણભંગુરતા તો પ્રત્યક્ષ સ્વરૂપે ગૃહસ્થાશ્રમમાં રહીને જ અનુભવી શકાય.
પ્રતિક્ષણ જન્મતા અને મૃત્યુ પામતા લોકોને જોઈને શું જીવનની ક્ષણભંતુરતાનો અંદાજ ન આવી શકે? મૃત્યુ નિશ્ચિત જ છે, તેની શું પ્રતીતિ ન થઈ શકે? કદાચ એટલા માટે જ જીવનની આ નિરર્થકતા દર્શાવવા સંત શ્રી સિદ્ધેશ્વરાનંદજીએ મારી પાસે મોકલ્યા હશે અને તેમના દ્વારા જ સ્મશાનમાં લઈ જઈ નાગાનંદજી જેવા અવધૂત સાથે મારો મેળાપ કરાવ્યો હશે. અને ખરેખર મને તે જ સત્ય લાગી રહ્યું છે. અતૃપ્ત અને મૃત્યુ પછી પણ અધૂરી રહી ગયેલી ઈચ્છા પૂર્તિ માટે વલખા મારતા પ્રેતાત્માઓને જોઈને જ જીવનની નીરસતા અને દેહની ક્ષણભંગુરતા મને સારી રીતે સમજાઈ રહી છે. પરંતુ શું? હું વિચારી રહ્યો અને ચિંતન પણ કરતો રહ્યો. આ સનાતન સત્ય જ્ઞાનને હું આત્મસાત તો કરી જ ચૂક્યો છું, છતાં કઈ વિડંબણા મને ઉર્ધ્વગતિ કરી રહી છે. ક્યાં સુધી, ક્યાં સુધી હું આ ઋણભારમાં દબાતો, પીસાતો, વલખા માર્યા કરીશ? મને આ બધું જરૂરી છતાં નિરર્થક લાગે છે. મને લાગે છે કે સચ્ચિદાનંદ સ્વરૂપ વિશ્વવ્યાપી અલખ છે. તેની અને મારી વચ્ચે જાણે દિવાલ ચણાઈ ગઈ છે, અથવા મારી અને તેની વચ્ચે જે આછો પડદો નજરે આવી રહ્યો હતો તે પડદો જાણે ઘટ્ટ બની ગયો છે. કદાચ, કદાચ નહીં, નિશ્ચિત રૂપમાં હું તેવું મહેસૂસ કરી રહ્યો છું અને તેથી જ હું ઉચ્ચાટ અનુભવી રહ્યો છું. ગિરનારની ભૂમિ પર સાધના સમયે જેવી મારી મનઃસ્થિતિ હતી તેવી આજે નથી રહી અને તેથી જ હું તે પરમ તત્વના પડદાને પુનઃ હતો તેવો સ્થાપિત કરવા અને તે પછી એ પડદાને પણ હટાવી દેવાનો પ્રયત્ન કરવા હું તલસી રહ્યો હતો. અને આ જ કારણે મારી અસહ્ય અને ન સમજાય તેવી મનોવૃત્તિ કે બની ગયેલા મનોવલણને હતું અને તેથી જ હું હાલની ભૌતિક દ્રષ્ટિએ સાનુકૂળ પરિસ્થિતિમાં પણ ઉચ્ચાટ અનુભવી રહ્યો હતો, એવું મારું અનુમાન છે. હું પથારીમાં ઊંઘ માટે ફાંફા મારતો આળોટી રહ્યો હતો, તરફડી રહ્યો હતો. બધું જ ભૌતિક સુખની દ્રષ્ટિએ સાનુકૂળ હતું, છતાં આ સાનુકૂળ ભૌતિક પરિસ્થિતિ ક્ષણિક અને નાશવંત હોવાથી હું આ પરિસ્થિતિને માનસિક રીતે તેનો સ્વીકાર કરી શકતો ન હતો. આ સ્થિતિ મને પસંદ નથી તેવો હું પ્રતિક્ષણ મહેસૂસ કરી રહ્યો હતો. આ જ મારી વિકળ મનોસ્થિતિનું કારણ હતું. મને હવે એમ લાગવા લાગ્યું હતું. ઊંડાણથી મારું અંતઃકરણ તલસી રહ્યું હતું પરમ શાંતિ માટે, અખંડ આનંદ માટે, જે આનંદ માત્ર પરમાનંદ સ્વરૂપ પરમેશ્વરની પ્રાપ્તિમાં જ નિહિત રહેલો છે. હું વિચારમાં આંખો મીચી ગયો. અંતર અટલ ઊંડાણમાં ઉતરી ગયું. દૂર દૂર girnar તથા himalaya ના બરફાચ્છાદિત શિખરોને હું તત્કાળ નિહાળી રહ્યો. ઓહ, કેટલી શાંતિ હતી ત્યાં! girnar પર પ્રાતઃકાળે ફૂટતા સૂર્યના સોનેરી કિરણો, ગાઢ વનરાઈઓમાંથી ચડાઈને આવતો મંદ મંદ સમીર કેવો મનને તરબતર કરી દેતો હતો.
હરિદ્વારમાં ખળખળ વહેતા ગંગાના ધવલ પ્રવાહ સાથે મનમાં ઉઠતી પ્રવિષ્ટ ઉર્મિઓ. કેટલો આનંદ, કેટલી શાંતિ! અને એ શાંતિ અને આનંદની પુનઃ અનુભૂતિ કરવા હું પથારીમાં ધલવડી રહ્યો હતો. ત્યાં જ મને મસ્તક અને કપાળ ઉપર કોઈના શીતળ અને કોમળ હાથના સ્પર્શનો અનુભવ થયો. ખ્યાલ આવી ગયો તરત જ. આવા સમયે જેની હંમેશા પ્રેમાળ હૂંફ મળ્યા કરે છે તે જ જીવન સંગીનીનો આ મધુર સ્પર્શ છે. તરત જ મેં આંખો ખોલી. ધીમા, શાંત અને મધુર શબ્દો કાને પડ્યા. કેમ, ઊંઘ નથી આવતી? ના. કારણ પૂછતી નથી, કારણ કે હું જાણું છું. વાહ, કારણ તમે જાણો છો? કઈ રીતે જાણ્યું? શું તમે અંતર્યામી છો? મેં હસીને પૂછ્યું. ના, હું તમારી જીવન સંગીની છું. હા, સત્ય, તમે જ મારા જીવનસાથી છો, અનેક જન્મોથી અને અનેક જન્મો સુધીના પણ. અને તેથી જ આ જીવન મધુર મધુર લાગે છે. તેમાં મોહ નથી, પરંતુ પવિત્ર અને નિર્વ્યાજ સંબંધની આહલાદક સુગંધ ભળેલી છે. તો પછી આ ક્ષુલ્લક સંસારિક બાબતોથી શા માટે અકળાવો છો? પછી હસીને તેઓ પુનઃ બોલ્યા, નિયત સમય સુધી બસ નિર્લેપ ભાવે બધું કર્મ કરીએ જાઓ. બસ હવે વધુ સમય સુધી રાહ જોવી નહીં પડે. તમારા બધા જ કાર્યો તો હવે પૂર્ણતાને આરે આવી લાગ્યા છે, તો પછી શા માટે ધીરજ ગુમાવો છો? સંતશ્રીની ઈચ્છા મુજબ તો તમે આ બધું કરી રહ્યા છો. પછી થોડી અટકીને તેઓ બોલ્યા, અને તે જરૂરી પણ છે, જે તમે પણ જાણો છો. હા, જાણું છું, એટલા માટે તો આ બધું કરી રહ્યો છું. પરંતુ અંતરના ઊંડાણમાં એક જબરી ઈચ્છા છે, પરમ તત્વને પામવાની, એનો પુનઃ આનંદ પામવાની. કેવો આનંદ હતો એ ધ્યાન અને સમાધિમાં, ગિરનારની એ ભૂમિમાં, એ શિખરોમાં, ડોલતા વૃક્ષોમાં, એ ગિરિકંદરાઓમાં, એ સંતો મહંતોના સાનિધ્યમાં, એમના પ્રેમાળ સહવાસમાં. એ બધું તો પુનઃ થવાનું જ છે. તો પછી? હા, એ સત્ય છે. છતાં થાય છે કે સુંદર વનરાજી વચ્ચે ખળખળ વહેતા ઝરણાને કાંઠે કોઈ શાંત જગ્યામાં આપણો આવાસ હોય, જ્યાં હું અને તમે. થોડું અટકીને મેં પુનઃ કહ્યું, સામે દિવાલ પર જે ચિત્ર છે તેમાં શિવ પાર્વતી વિહાર કરતા દેખાય છે ને? એવી જ રીતે આપણે પણ પરમ શાંતિ અનુભવતા પરમ બ્રહ્મમાં લીન રહીને વિહાર કરતા હોઈએ. બસ જીવનનું આ અંતિમ લક્ષ્ય સિદ્ધ કરવા હું આતુર બની રહ્યો છું. તે આપણી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થવાની જ છે. હવે શાંતિથી ઊંઘી જાઓ. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું છે. અને જીવન સંગીનીનો હાથ મારી આંખો પર ચંપાઈને આંખોના પોપચા બીડી રહ્યો. થોડી જ વારમાં પરમ શાંતિ અનુભવતો હું ગાઢ નિંદ્રામાં સરકી રહ્યો.